રૂપાવટી ગામમાં ત્રીસ વર્ષ જૂનો પાણીનો ટાંકો હવે જીવલેણ જોખમ બની ગયો છે. ટાંકાની દયનીય હાલત જોઈને ગામના યુવાન અને YouTuber Sanjay Unava Vlogs એ સમગ્ર મુદ્દો સોશિયલ મીડિયા પર ઉજાગર કર્યો છે. તેમનો વીડિયો વાયરલ થતાં લોકોમાં ચિંતા પ્રસરી છે અને તંત્ર સામે તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરી છે. અને હવે જોવાનું એ છે કે તંત્ર ક્યારે જાગે છે.